નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, પીટીસી બીએ બીએડ કરેલ ઉમેદવારો માટે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત ભરતી જાહેર કરાઈ છે, જેમાં લાયકાતની વાત કરીએ તો બીએ, એમએ, બીએડ અંગ્રેજી વિષય સાથે હોય તેમને ધોરણ 1થી 7 માટે ભરતી જાહેર કરાઈ છે. પીટીસી બીએ બીએડ માટે વિભાગ 1થી 4 માટે અને diploma computer engineering, BC AIM, BCA, MCA, PGDCA, COPA computer teacher માટે ધોરણ 1થી 10 માટે આ ભરતી જાહેર કરાઈ છે. તો ઉપર મુજબની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો 7 દિવસની અંદર નીચેના સરનામે અરજી કરવાની રહેશે. કોન્ટેક્ટ નંબર છે 94288 87270 અને 6352539217. સરનામું છે હમદર્દ હાઈસ્કૂલ, કરોડિયાવાડ, અંકલેશ્વર, પિનકોડ નંબર 393001. ધન્યવાદ.